Amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની ઉપસ્થિતિ અને અધ્યક્ષતામાં ધારીના ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. પ્રેસ કોન્ફરન્સમાં પ્રતાપ દુધાતે જણાવેલું હતું કે ઇકો સેન્સિટિવ ઝોનના કાળા કાયદા સામે ખેડૂતોની વહારે કોંગ્રેસ આવશે. આગામી નવમી તારીખે અમરેલીના dhari ખાતે કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક પધારશે. પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા સહિતના દિગ્ગજ કોંગી નેતાઓ ખેડૂતો સાથે સંવાદ કરશે. ખેડૂતો સાથે સીધો મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ અને અમિત ચાવડાનો સંવાદ થશે. ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે આ કાળા કાયદા સામે જન આંદોલન છેડવાનો પણ આ તકે અધ્યાય શરૂ કરવામાં આવશે. ઇકો સેન્સિટિવ ઝોન સામે જૂનાગઢ, ગીર સોમનાથ અને amreli જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં કોંગ્રેસ અવાજ બુલંદ કરશે.
પ્રતાપભાઈ, પ્રેસ કોન્ફરન્સ.
કોંગ્રેસ પાર્ટી મારફત તારીખ નવ દસ બે હજાર ચોવીસના દિવસે amreli જિલ્લાના ખેડૂતો, ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો, જુનાગઢ જિલ્લાના ખેડૂતો, bhavnagar જિલ્લાના ખેડૂતો વણ માંગેલી આફત જે આ સરકાર છેલ્લા દસ વર્ષથી ખેડૂતો હોય કે આમ જનતા હોય, વેપારીઓ કે અન્ય વર્ગ હોય, પીડામાં નાખવાનું કામ કરી રહી છે. એના ભાગરૂપે આ જિલ્લાના બોતેર ગામ અને અન્ય જિલ્લાના ગામોના ઘણી મોટી યાદી બની શકે. હજારો ખેડૂતોનો જીવન મરણનો પ્રશ્ન છે. ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો લાગુ પાડવા જઈ રહી છે. તેની સામે કોંગ્રેસ પાર્ટીએ તેમની સત્તાવાર ઝોન વાઇઝ જે બેઠકો ચાલે છે ત્યારે amreli જિલ્લાના યજમાન પદ અમે સ્વીકાર્યું છે. શા માટે કે કોંગ્રેસ પાર્ટી ખેડૂતો માટે લડતી આવી છે. ઇકો સેન્સિટિવ ઝોનના ગંભીર મુદ્દા બાબતે નિષ્ણાંત વકીલ, એડવોકેટ, કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, મુકુલ વાસનિકજી એટલે અમારા દિલ્હીના પ્રભારી શ્રી અમિતભાઈ ચાવડા અને આખું પ્રદેશ કોંગ્રેસ એક ત્રણ જિલ્લાની બેઠક સાથે dhari મત વિસ્તાર, savarkundla મત વિસ્તાર, આ જિલ્લાના ખેડૂતોને જે આ સરકારે આફતમાં નાખ્યા છે એ ખેડૂતો સાથેનો સંવાદ અને સરકારને જગાડવાના પ્રયત્નના ભાગરૂપે તારીખ નવના દિવસે એક કાર્યક્રમ કરવા જઈ રહી છે. શા માટે કોંગ્રેસને આગેવાની લેવી પડી? એકસો બત્રીસ પાનાનો પરિપત્ર કેન્દ્ર સરકાર મારફત ડિક્લેર થયો. જ્યારે અમે ધારાસભ્ય હતા ત્યારે શેત્રુજી નદીને ઇકો સેન્સિટિવ ઝોનમાં નાખી. શેત્રુજી નદીમાં બેફામ ખનન ચાલતું હતું. હાઈકોર્ટ પિટિશનો દાખલ થઈ. હું આ સરકારને અહીંયાથી એટલે કે અમરેલીથી લઈને દિલ્હી સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તમારા મીડિયા મારફત અત્યારે ચૂંટાયેલા ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ નદીની મુલાકાત લે એક બાજુ કાયદા કડક બનાવે છે ને બીજી બાજુ પોલમપોલ ચાલે છે. ખનન બેફામ થયું. ગંભીર મુદ્દો જે ખેડૂતોનો ઉપસ્થિત કર્યો છે કે નવ કિલોમીટરની અંદર ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતા વિસ્તારના ખેડૂતોને ખેતરે જવું કે ના જવું, જાય તો કામ કરવું કે ના કરવું, આવા પરિપત્રની અંદર એણે પ્રશ્નાર્થ ઊભા કર્યા છે.